મારું નામ કૃણાલ રમેશભાઈ ભટ્ટ અમદાવાદથી છું ગુજરાત પેલા મેળા વેલફેર એસોસિએશનનો સભ્ય છું અને આ બાબતે આપના મિત્રો મીડિયાનાવાળા મિત્રો તરફથી સરકારને એક રજૂઆત કરવા જઈ રહ્યા છે ગત વર્ષે જેમ રાજકોટમાં જે એક દુઃખદ ઘટના ઘટી અગ્નિકાંડ ઘટ્યો તેને લઈ સરકારે અમારા જે અમે લોકમેળા જે કરીએ છીએ એની અંદર એક નવી એસઓપી બહાર પાડી એ એસઓપી ની અંદર અમને લોકો ને ઘણી વસ્તુ એવી નાખવામાં આવી છે કે જે અમે લોકો કરી શકીએ તેમ નથી અમે સરકાર ની એસઓપી ને વિરુદ્ધ નથી છીએ એવું નથી પણ અમારો કહેવાનો મતલબ એવો છે કે એસઓપી ની અંદર કેટલીક વસ્તુ એવી એમણે નાખી છે કે જે વસ્તુને અને પબ્લિક સેફ્ટી ને કઈ લાગતું વળગતું નથી એવી ઘણી વસ્તુ નાખી છે એટલે અમે સરકાર જોડે એવી રજૂઆત કરીએ માંગીએ છીએ કે અમારી એસઓપી ની અંદરથી ખાલી ત્રણ થી ચાર મુદ્દા જે છે અને એ પબ્લિક સેફ્ટી ને કઈ લાગતા વળગતા નથી તે મુદ્દાઓમાંથી અમને રાહત આપે મુખ્ય મુદ્દાની અંદર એક ફાઉન્ડેશનની વસ્તુ આવે છે કે જે રાઇડ્સ હોય રાઇડ્સની અંદર નીચે ફાઉન્ડેશન કરવાનું આરસીસી જેમ રીતે આપણે બિલ્ડિંગ ઊભી કરીએ એવી રીતે ફાઉન્ડેશન કરવાનું કહે છે તો ઓલરેડી અમારી રાઇડ્સની અંદર નીચે પહેલેથી ફાઉન્ડેશન બનેલું હોય છે જે કારખાનામાંથી જે બનીને આવે એનું નીચે ફાઉન્ડેશન બનેલું હોય છે એટલે ફાઉન્ડેશનની જરૂર રહેતી નથી અને એક સેમ્પલ ઉદાહરણ તરીકે આપું તો તે ઓવરબ્રિજ બનતો હોય બરાબર તો ઓવરબ્રિજ જ્યારે બનતો હોય ત્યારે એનું જે ઉપર મૂકે છે જે બ્રિજ એ લગભગ લગભગ હજાર થી પંદરસો હજાર થી પંદરસો ટન વજન નું હોય છે અને વજન વાળી વસ્તુ જમીન ઉપર ચાલે તો એ ક્રેન દબાતી નથી તો અમારા રાઇટ જે છે એ દસ થી બાર ટન કે પંદર ટન આવે છે ને એ બી છ જગ્યાએ વેચાઈ જાય છે એનું લોડ અને અમે એની નીચે અમારું પોતાનું ફાઉન્ડેશન બનેલું હોય છે એટલે એક એ વસ્તુની જરૂર નથી અને બીજી વસ્તુ છે કે સરકાર જે રાઇડ છે તેનું બિલ માગે છે તો બિલને અને પબ્લિક સેફટીને કઈ લાગતું વળગતું નથી અમારી જૂની રાઇડ્સ હોય જેરે ચાર વર્ષ પાંચ વર્ષ પહેલા બનાવી હોય કે નાની ચક્રીની મુદ્દો લઈએ એ તો ચક્રીનું બિલ માગે છે હવે ચક્રી કયો માણસ લે જે 50000 થી 60000 ની ચક્રી આવતી હોય એ ઓર ચલાવતો હોય એ મધ્યમ વર્ગનો વ્યક્તિ હોય ત્યારે તો એ જીએસટી ભર્યા વગર અને બિલ લીધા વગર જે રાઇડ ચલાવતો હોય છે તો એ આ બધા મુદ્દા જે સરકારે ઘડ્યા છે એના હિસાબે અમને અધિકારી લોકો પરમિશન આપતા નથી અને અમને લોકોને મેળામાં ખૂબ જ તકલીફ પડે છે આ ત્રણ ચાર મુદ્દા ઉપર અમારે સરકારને રજૂઆત છે આ મેળાની અંદર અમે એવી રીતે છે કે આ જે મેળા છે એ કોઈ અમારા કે કોઈ પ્રશ્નલ મેળા નથી આ પ્રાચીન કાળ દ્રાપર યુગથી ચાલ્યા આવતા ભગવાન રામ ભગવાને વનવાસ ટાઈમ અને મહાભારત ટાઈમે પાંડવો જે વનવાસ કર્યો એ જે જગ્યાએ રોકાણ કર્યું એ જગ્યાના લોકો મેળા થાય છે વધારમાં વધારે મેળા એ ધાર્મિક છે અને સરકારને અમારે એવી રજૂઆત છે કે જ્યારે નરેન્દ્ર આપતા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે હતા ગુજરાતના મુખ્યમંત્રી અને એ સમયે અમને જેવી રીતે પરમિશન આપતા હતા એવી રીતે અમને અત્યારની ભાજપ સરકાર બી અમને એવી રીતે પરમિશન આલે અને એસઓપી માં છૂટછાટ આલે એવી અમારી નમ્ર અરજ છે અને જો સરકાર તરફથી અમને આ વસ્તુમાં છૂટછાટ આપવામાં નહીં આવે તો અમે લોકો મેળા કરીએ તો અમારા મેળા પરમિશન મળતી નથી એમનું નુકસાન અમારે વેઠવું પડે છે એટલે આવનાના સમયમાં શ્રાવણ મહિનાથી ચાલુ થતા ધાર્મિક તહેવારોની અંદર આ સુપ્રમાથી અમને બે થી ત્રણ મુદ્દાની અંદર જો છૂટછાટ સરકાર તરફથી નહીં આપવામાં આવે તો ગુજરાત ખાતે લાગતા દરેક ધાર્મિક લોક મેળાનો અમે લોકો બહિષ્કાર કરીશું બરાબર અને અમે કોઈ મેળાનું આયોજન કરીશું નહીં અને કોઈ હરાજીમાં ભાગ નહીં લઈએ ના અમારી પાસે અમે લોકોએ લગભગ આ છેલ્લા અમે 1.5 વર્ષથી ગાંધીનગર ખાતે સચિવાલયમાં રાજકીય અધિકારી મંત્રી લોકો ને સરકારી કર્મચારીને અમે ઘણી બધી રજૂઆતો કરી सीएम સાહેબે કરી છે ગૃહમંત્રી સાહેબે કરી છે પણ અમારી કોઈ રજૂઆત સાંભળવા નથી આવતું અમારે લોકોને બી ધંધો કરવો છે રાજકોટમાં જે મેળા થયો હતો એ કોઈ જગ્યાએ સમજો કે એસઓપી જે છે એસઓપી પ્રમાણે કોઈ પણ જગ્યાએ મેળો કરવો શક્ય નથી બરાબર છે જે બી જગ્યાએ થયા મેળા આ જે બી મેળો થયો સાહેબ એસઓપી બાબતે મને જાણકારી છે ત્યાં સુધી એસઓપી ને લઈ અને કોઈ પણ SOP પૂરી કરી શકે એવી રીતે અમે માનીએ છીએ કે નેતાગીરીની કમીના હિસાબે આ અમે તકલીફ બેઠીએ છીએ અને અમારી તકલીફ દૂર થાય એવી અમારી સરકારને નમ્ર અરજ છે હા રાજકોટની પીડા આખું ગુજરાત ભોગવશે જો અમને આ દિવસો દિવસોની અંદર આ એસઓપી માંથી કોઈ પણ રાહત ના મળી

હવે આજે બે હજાર પચીસ જયારે લોકમેળાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે સરકારે જે બનાવી છે છે અંદર અંદર લગભગ મુદ્દા મુદ્દા એની અમારા અમને જ અથવા જે શક્ય જ નથી એવા મુદ્દા છે એમાં મેઇન મુદ્દો ફાઉન્ડેશન નો છે ફાઉન્ડેશન નો મુદ્દો એટલે રાઈડ ઉભી કરવા માટે નીચે જમીનની અંદર સિમેન્ટ અને સરિયાઓથી એક બોક્સિંગ તૈયાર કરવું એ બોક્સિંગ તૈયાર કરી અને એની ઉપર રાઇડ ઊભી કરવી જેનો ખર્ચો ખૂબ જ ખૂબ જ ખર્ચાળ છે જે મેરાનો નાનો મોટો ધંધો કરનાર વ્યક્તિઓનો પોસાય શકે એવો નથી બીજો બીજો પોઈન્ટ છે જે બિલિંગ નો અને બિલિંગ નો સરકાર એવું કહે છે કે રાઇડ નું બિલ લાવો હવે રાઇડો 10 થી 15 વર્ષ જૂની છે જે એસેમ્બલ હાથ થી બનાવેલી રાઇડો છે જેના બિલ આપવા શક્ય જ નથી છતાં બી સરકાર આ બે ત્રણ ચાર પોઈન્ટો માટે જે પોતાની જોર જુલમી અથવા પોતાની જે બી ભક્તિ મીરા રોકવાનો પ્રયત્ન કરે છે એનો આજે ગુજરાત મેલા એસોસિએશન વેલફેર ની એક ઠરાવ કરવામાં આવ્યો છે જ્યાર સુધી અમને નર્તા આ ત્રણ ચાર મુદ્દાની અંદર તાત્કાલિક અસરથી રાહત આપવામાં નહીં આવે તો રાજકોટની અંદર ભરાનાર 2025 નો લોકમેળો અને એ સાથે ગુજરાતમાં ભરાનાર તમામ લોકમેળાઓનો ગુજરાતના યાંત્રિક અથવા રાઈડનો જે ધંધો કરનાર વ્યક્તિઓ સદંતર છે પસાર કરવામાં આવ્યો છે આટલી વિનંતી સરકાર તરફ હતી ગુજરાતના મેળાની અંદર કામ કરનાર વ્યક્તિઓને તો કોઈ ગણતરી થઈ શકે એવી સ્થિતિ નથી લગભગ એક ગામની અંદર પાંચસો પાંચસો માણસો તાલુકા લેવલે 400 થી પાંચસો 500 માણસો ગુજરાતમાં પીટીયુ રણનાર મેરાના ધંધા સાથે પીટીયુ રણનાર એની અંદર નાની ચકેડી ચલાવનાર પાથરના પાથરનાર નાના મોટા રમકડા વેચનાર અથવા નાની મોટી વસ્તુઓનું વેચાણ કરનાર અથવા નાની મોટી ચકડોર ચલાવનાર હજારો લોકો આ મેરાના કામકાજ અર્થે જોડાયેલા છે મેરા એસોસિએશનની અત્યારે અંદર અમારી રજીસ્ટ્રેશન થયેલા સભ્યો લગભગ સાડા ચારસો છે ગુજરાત મેળા એસોસિએશન WhatsApp ગ્રુપ છે એની અંદર ચારસો સભ્ય અત્યારે એક્ટિવ છે બાકી નોંધણી અમે હાલ પૂરતી કોઈ કરી નથી પણ મેરાના જ્યારે બી અમારી સંગઠનની મિટિંગ થાય છે ત્યારે હજારો મેરાનો ધંધો કરનાર વ્યક્તિ પોતાની સ્વ હાજરી આપે છે અને વિરોધ પ્રદર્શનમાં સામેલ થાય છે ગુજરાતમાં દર વર્ષે કેટલા મેરા થાય એની બી ગણતરી ન કરી શકવામાં આવે કારણ કે મેરા એ એક પ્રકારનો ધાર્મિક ઉત્સવના સાથે જોડાયેલો જોડાયેલો વિષય છે ધાર્મિક ઉત્સવ એટલે હિન્દુ સાથે મંદિરોની પ્રતિષ્ઠા હોય મંદિરોની કથા હોય મંદિરોના કોઈ પણ પ્રકારના હોય એવી રીતે મુસ્લિમ મુસ્લિમ ધર્મના કોઈ પણ પ્રકારના લોકલિમ ધર્મ ધર્મ ગુરુ બાબતોના જે મેળાઓની સંખ્યા ગુજરાતની અંદર અસંખ્ય છે અસંખ્ય એટલે મારા ખ્યાલ પ્રમાણે ઓછામાં ઓછા ત્રણ થી ચાર હજાર મેળાઓ ગુજરાત અંદર થતા છે નાના મોટા બે દિવસથી લઈને સિત્તેર દિવસ એસી દિવસ નેવું દિવસ સુધીના

સરકારે કાં તો બંધ છે કાં તો એ બ્લોક થયા છે અથવા પોતે જ ધંધો ન થવાથી બંધ કરવાની સ્થિતિ થઈ છે સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો